નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજે ખૂબ જ અગત્યના, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મિત્રો, ફરીથી વરસાદને લઈને સમાચાર, ગુજરાતીઓ માટેના સૌથી મોટા સમાચાર. બંગાળની ખાડીમાં મિત્રો એક સક્રિય વાવાઝોડું ફરીથી ઉદ્ભવી રહ્યું છે, એક સિસ્ટમ ફરીથી બની ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો, આવનારી તારીખમાં બંગાળની ખાડીમાં એક ફરી મોટી સિસ્ટમ બનવાની છે અને આ સિસ્ટમ ગુજરાત સુધી આવશે, મહારાષ્ટ્ર સુધી આવશે, જેની અસર ગુજરાતની અંદર થવાની છે. કેવી અસર થવાની છે મિત્રો, એ પણ મોડલ દ્વારા તમે અહીં જોઈ શકો છો. ગુજરાતમાં ધબધબાટી બોલાઈ જાય એવો વરસાદ ફરીથી પડવાની આગાહી છે. ફરીથી એક નવો રાઉન્ડ જોવા મળશે. સાત આઠ દિવસનો રાઉન્ડ ફરીથી ગુજરાતમાં આવશે એવા એક મોટા સમાચાર મોડલ દ્વારા મિત્રો મળ્યા છે. હવામાન વિભાગની પણ મોટી આગાહી છે. ફરીથી એક નવા સમાચાર મળી ગયા છે મિત્રો. આ વાવાઝોડું ગુજરાત તરફ ત્રાટકશે કે નહીં એના ઉપર મિત્રો આજના વિડીયોની અંદર સંપૂર્ણ ડિટેલ, સંપૂર્ણ માહિતી લાઈવ મોડલ દ્વારા મિત્રો જાણવાના છે. છેક સુધી વિડીયો જોજો મિત્રો. ક્યારે વરસાદ પડવાની અસર શરૂ થશે મિત્રો, દિવાળી બાદ ક્યારે મિત્રો આ વાવાઝોડાની અસર થવાની છે, તમામે તમામ મિત્રો આજના વિડીયોની અંદર છેક સુધી મિત્રો બતાવીશું. પણ જે મિત્રો નવા હોય એ તમામ મિત્રોને વિનંતી છે કે આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, આજે છે મિત્રો એકવીસ તારીખને મંગળવાર અને મિત્રો દિવાળી પછીનો દિવસ એટલે કે ધોકાનો દિવસ મિત્રો આજનો દિવસ છે. અને મિત્રો આજની તારીખમાં હવામાન વિભાગે આજે અને આવતીકાલ એમ ત્રેવીસ તારીખ સુધી ગુજરાતની અંદર મિત્રો દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે ત્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની આગાહી કરી છે. એ આગાહી મિત્રો આપણે ગઈકાલના વિડીયોમાં પણ જાણી હતી અને મિત્રો એ પણ જાણ્યું હતું કે આજે વરસાદ હમણાં જે પડી રહ્યો છે એ અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય છે એને કારણે મિત્રો પડી રહ્યો છે, કારણ કે એ જે વરસાદ અરબી સમુદ્રની સિસ્ટમ છે નીચેના ભાગોમાં છે, એટલે જે વરસાદની અસર છે એ નીચેના તમામ દક્ષિણ ભારતના જે ભાગો છે એની અંદર છે. ગુજરાતની અંદર એટલી બધી અસર એની નથી. આ સિસ્ટમ અરબી સમુદ્રની જે સિસ્ટમ છે એની અસર આપણા દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર થઈ રહી છે. એટલા માટે મિત્રો દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એની અંદર મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે. આપણું ભારતીય હવામાન વિભાગ છે, એકવીસ તારીખનું આજનું મોડલ છે અને આ મોડલ મુજબ આ નીચેના તમામે તમામ ભાગોની અંદર મિત્રો તમે યલો એલર્ટ અને એનાથી નીચેના ભાગમાં મિત્રો તમે ઓરેન્જ એલર્ટ પણ જોઈ શકો છો.
આ એલર્ટ મિત્રો અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બનેલી છે, સક્રિય છે, એને કારણે આપવામાં આવ્યું છે. એને કારણે મિત્રો વરસાદ પડી રહ્યો છે અને એ જ સિસ્ટમને કારણે આપણો દક્ષિણ ગુજરાતનો જે આ છેડાનો ભાગ છે, જેમાં મિત્રો નીચે વલસાડ આવી જાય, નવસારી આવી જાય, ડાંગ છે, તાપી છે, આ ભાગોની અંદર મિત્રો છૂટા છવાયા સ્થળે મિત્રો વરસાદ પડી રહ્યો છે. બાકી મિત્રો ગુજરાતના કોઈ પણ ભાગમાં આ સિસ્ટમને કારણે કોઈ આગાહી કરવામાં આવી નથી. એ આગાહીના આપણા ગુજરાતનું જે હવામાન વિભાગ છે, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ ખાતેનું વિભાગ છે, એમણે પણ આગાહી કરી છે. એકવીસ, બાવીસ, ત્રેવીસ તારીખ સુધીની મિત્રો આગાહી કરવામાં આવી છે. જે આગાહી મુજબ મિત્રો આજે એકવીસ તારીખ છે, તો એકવીસ તારીખે મિત્રો જોઈ શકો છો દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી, એની અંદર મિત્રો હળવાથી છૂટા છવાયા સ્થળે મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકી ગુજરાતમાં કોઈ પણ ક્યાંય આગાહી નથી. એટલે હમણાં જે મિત્રો એકવીસ, બાવીસ, ત્રેવીસ તારીખની જે આગાહી છે, અરબી સમુદ્રને કારણે જે આગાહી કરવામાં આવી છે એ માત્ર ને માત્ર દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એની અંદર મિત્રો, એ પણ ખાસ નીચેના જે ભાગો છે વલસાડ, નવસારી, તાપી અને ડાંગ, એની અંદર જ મિત્રો આગાહી કરવામાં આવી છે. જોઈ શકો છો મિત્રો આ ત્રેવીસ તારીખનું મોડલ છે, હવામાન વિભાગનું મોડલ છે. નવસારીનો ભાગ, વલસાડનો ભાગ, તાપી અને ડાંગની અંદર મિત્રો આગાહી કરી છે અને આવનારી ચોવીસ તારીખે પણ મિત્રો એ વિસ્તારની અંદર આગાહી છે. આમ મિત્રો એકવીસ તારીખ છે, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ, એટલે કે હજી પણ ચાર દિવસ ગુજરાતના દક્ષિણ ગુજરાતનો જે આ નીચેના છેડાના ભાગ છે એમાં મિત્રો છૂટા છવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ મિત્રો આપણે આજના જે સમાચાર લઈને આવ્યા છીએ આખા ગુજરાત માટેના સમાચાર મિત્રો ગણવામાં આવશે, કારણ કે મિત્રો બંગાળની ખાડીમાં મિત્રો એક સિસ્ટમ સક્રિય થવાની છે. મિત્રો આ સિસ્ટમ ચોવીસ તારીખથી સક્રિય થવાની છે. આ મિત્રો અત્યારે જો તમે મોડલ જોઈ રહ્યા છો એ પચીસ તારીખનું મોડલ છે. પચીસ તારીખે આ સિસ્ટમ વધુ મજબૂત મિત્રો બની ચૂકી છે. જોકે આ સિસ્ટમની શરૂઆત ત્રેવીસ ચોવીસ તારીખથી થાય એવું મિત્રો મોડલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે અને પચીસ તારીખે મિત્રો એ સિસ્ટમ તમે જોઈ શકો છો એ મોટું સ્વરૂપ લેશે. આ સિસ્ટમ મિત્રો ભારતની અંદર એન્ટર થવાની છે અને મહારાષ્ટ્ર સુધી આવશે અને ત્યાર પછી ગુજરાત સુધી પણ આવે એવા પણ સમાચાર છે. અલગ અલગ મોડલો દ્વારા જુદી જુદી આગાહી કરવામાં આવી છે. એક મોડલ મિત્રો તમને ઈસી ડબલ્યુ એમએફનું મોડલ જે મિત્રો આપણે દર વખતે આગાહી કરતા હોઈએ છીએ, જેને આપણે સચોટ માનતા હોઈએ છીએ, એ મોડલે આગાહી કરી છે કે આ જે સિસ્ટમ છે ગુજરાતની અંદર આવશે અને ગુજરાતના તમામ ભાગોને ધમરોળી નાખશે અને સાત આઠ દિવસ સુધી એની અસર રહેવાની છે, એવું પણ ઈસી ડબલ્યુ એમએફ મોડલની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે. અને બાકી મિત્રો અમુક મોડલ એવું પણ કહે છે કે આ સિસ્ટમ ગુજરાત સુધી જ્યાં સુધીમાં આવશે, મહારાષ્ટ્ર સુધી પહોંચશે ત્યાં સુધીમાં બહુ જ નબળી પડી જશે, જેને કારણે મિત્રો આ સિસ્ટમની અસર ગુજરાતમાં કોઈ ખાસ એટલી બધી થવાની નથી. તો આ બંને મોડલ દ્વારા મિત્રો અલગ અલગ આગાહી કરવામાં આવી છે. આપણે મિત્રો આખા ચોમાસા દરમિયાન જેની આગાહી કરી હતી, જે મોડલ દ્વારા આગાહી કરી હતી, તમને તમામ મિત્રોને ખબર હશે એ ઈસી ડબલ્યુ એમએફ મોડલ હતું અને આ મોડલ મિત્રો સચોટ રહ્યું હતું. આખા ચોમાસામાં જે પણ આગાહી આ મોડલ દ્વારા કરવામાં આવી હતી એ આગાહી મિત્રો સાચી પડી હતી. આપણા ચેનલની અંદર મિત્રો આ જ મોડલ દ્વારા આગાહી કરવામાં આવી હતી. મિત્રો હવે આ જ મોડલ દ્વારા એક નવી આગાહી આવી છે. મિત્રો આગાહી છે કે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે રાઉન્ડ આવવાની શક્યતા છે. આ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર થાય એવી શક્યતા દર્શાવવામાં આવી છે. તો મિત્રો આપણા મોડલના તમામે તમામ રૂટ અને તમામ તારીખો દ્વારા મિત્રો લાઈવ આગાહી તમને બતાવી દઉં. આવતીકાલે મિત્રો બાવીસ તારીખ છે. બાવીસ તારીખના મોડલ મુજબ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મિત્રો અરબી સમુદ્ર સક્રિય અવસ્થાની અંદર તમને જોવા મળશે અને મિત્રો આ બાજુ બંગાળની ખાડી પણ તમને સક્રિય અવસ્થાની અંદર જોવા મળશે. એટલે આ મિત્રો આખો નીચેનો જે ભારતનો ભાગ છે, દક્ષિણ ભારતનો ભાગ, એની અંદર મિત્રો હમણાં ધબધબાટી છે. ત્યાં મિત્રો અત્યારે વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે અને એની થોડી ઘણી અસર આપણા દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો પડી રહી છે. તમામ મિત્રોને ખબર હશે કે મિત્રો હમણાં દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળે વરસાદ પડી રહ્યો છે. થોડા દિવસો પહેલાં હમણાં વલસાડની અંદર વરસાદ પડ્યો હતો, વીજળીના કડાકા ભડાકા થયા હતા, બે વ્યક્તિના મોત પણ થયા હતા, ભારે પવનને કારણે વૃક્ષો પણ ધરાશાયી થઈ ગયા હતા. સુરતની અંદર પણ વરસાદ પડી ગયો હતો. આમ મિત્રો હમણાં દક્ષિણ ગુજરાતની અંદર જે વરસાદ પડી રહ્યો છે એ મિત્રો અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ સક્રિય છે એને કારણે મિત્રો વરસાદ પડી રહ્યો છે. આ મોડલ મિત્રો બાવીસ તારીખ એટલે કે આવતીકાલનું છે. તમે જોઈ શકો છો સુરત બાજુનો વિસ્તાર, વલસાડ છે, નવસારી, ડાંગ, તાપી, આ બધા વિસ્તારમાં આવતીકાલે પણ વરસાદી માહોલ જામશે. ત્યાર પછી મિત્રો ત્રેવીસ તારીખે પણ આ બધા વિસ્તાર સાથે સાથે સૌરાષ્ટ્રના નીચેના ભાગ છે એમાં પણ મિત્રો દીવ, ગીર સોમનાથ, મહુવા બાજુનો ભાગ, ત્યાં મિત્રો ચોવીસ તારીખની મિત્રો આગાહી કરવામાં આવી છે. છૂટા છવાયા સ્થળે સામાન્ય ઝાપટાની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો હમણાં જે વરસાદ પડી રહ્યો છે એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ સુધીનો વરસાદ છે એ મિત્રો આખા ગુજરાતને અસર નહીં કરે, ખાલી દક્ષિણ ગુજરાતના અમુક જે વિસ્તાર નીચેના ભાગો છે એમાં જ વરસાદ પડશે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અમુક વિસ્તારોમાં પણ કદાચ વરસાદ પડી શકે, જેમાં મહુવા આવી જાય, ગીર સોમનાથ આવી જાય, એના દરિયાકાંઠાના ભાગો હોય ત્યાં મિત્રો છૂટા છવાયા સ્થળે ઝાપટા ચોવીસ તારીખ સુધી પડે એવી આગાહી મોડલ દ્વારા પણ આપવામાં આવી છે. અને હમણાં આપણે હવામાન વિભાગમાં ચોવીસ તારીખ સુધીની આગાહી જણાવી તો હવામાન વિભાગે પણ એ આગાહી કરી છે. પણ મિત્રો આપણે હવે જે આગાહી કરવાના છે, બંગાળની ખાડીની જે સિસ્ટમ બનવાની છે એના ઉપર સંપૂર્ણ આગાહી મિત્રો આપણે જોવાની છે. ચોવીસ તારીખે મિત્રો બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતી તમને જોવા મળશે. આ સિસ્ટમ મિત્રો વધુ મજબૂત અવસ્થાની અંદર આવવાની છે અને મજબૂત અવસ્થાની અંદર આવશે ત્યાર પછી ધીમે ધીમે આ સિસ્ટમની અસર આપણા ગુજરાત સુધી આવતી જશે. ગુજરાત સુધીનો મિત્રો આ વિસ્તાર છે, તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ આવી ચૂકી છે, પરંતુ એના વાદળો, એના ઘેરાવો, એના કારણે મિત્રો આ ગુજરાતનો જે ભાગ છે એની અંદર પણ વરસાદી માહોલ જામશે. આ કઈ તારીખ છે મિત્રો? છવ્વીસ તારીખનું આ મોડલ છે. ગુજરાતને આપણે ઝૂમ કરીને જોઈ લઈએ તો ગુજરાતનો મિત્રો આ તમામ ભાગ, સૌરાષ્ટ્રનો ભાગ હોય, આ દક્ષિણ ગુજરાતનો ભાગ હોય કે મધ્ય ગુજરાત, એટલા ભાગોની અંદર મિત્રો વરસાદી માહોલ જામશે. મિત્રો ધીમે ધીમે આ સિસ્ટમ નજીક આવશે એમ સક્રિયતા પણ વધુ જોવા મળશે. આ મિત્રો અઠ્યાવીસ તારીખનો મેપ છે. અઠ્યાવીસ તારીખે સિસ્ટમ ગુજરાતની અંદર મિત્રો આવી ચૂકી છે, તમે જોઈ શકો છો. આ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતમાં આ તમામ ભાગો, જેમાં મિત્રો આ ભરૂચ, વડોદરા, આણંદ, ભાવનગર, મહુવા, આ બધા ભાગોની અંદર ફૂલ અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારબાદ રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગર આ તમામ વિસ્તારોમાં ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ તમે જોઈ શકો. આ આપણું મિત્રો ગુજરાત છે અને ગુજરાતની દશા તમે અઠ્યાવીસ તારીખના રોજ જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો આપણે ઓગણત્રીસ તારીખે આમ નીચે જોઈ શકો છો, ઓગણત્રીસ તારીખનો મેપ છે. આ ઉપરના ભાગો હળવા થઈ જશે, પરંતુ આ નીચેના તમામે તમામ ભાગ, આ સૌરાષ્ટ્રનો ભાગ છે, આ મધ્ય ગુજરાતનો ભાગ છે, દક્ષિણ ગુજરાતનો ભાગ, તમામ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો આ ત્રીસ તારીખે પણ જોઈ શકો છો, ત્રીસ તારીખે પણ આ તમામ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. આ એકત્રીસ તારીખે પણ મિત્રો આ તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ પડવાનો છે.
ત્યાર પછી મિત્રો આ જોઈ શકો છો, પહેલી તારીખે તો વધુ મજબૂત અવસ્થામાં સિસ્ટમ આવેલી જોવા મળશે મિત્રો. તમે એમાં પર્પલ કલર પણ જોઈ શકો છો. પર્પલ એટલે કે ખૂબ એટલે ખૂબ અતિ ભારે વરસાદ ગણાશે. કચ્છ જિલ્લાની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ, આપણા સૌરાષ્ટ્રનો ભાગમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો રહેવાનો છે. આ પહેલી તારીખનો મેપ છે. ત્યાર પછી મિત્રો આ બીજી તારીખે પણ જોઈ શકો છો. એટલે મિત્રો આ સિસ્ટમ સાત આઠ દિવસ ગુજરાતમાં રહે એવું મિત્રો અત્યારે E C W M F model દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. ચાર તારીખે મિત્રો એની અસર ખતમ થઈ જવાની છે. એટલે મિત્રો આ સિસ્ટમ સત્યાવીસ તારીખથી શરૂ થશે અને આવનારી ચાર તારીખ સુધી શરૂ રહેશે. એટલે લગભગ સાત આઠ દિવસ સુધી ગુજરાતની અંદર આ સિસ્ટમ રહે એવું મિત્રો આ મોડલ દ્વારા જણાવવામાં આવ્યું છે. મિત્રો આ મોડલની આગાહી મિત્રો આપણે સચોટ માનીએ છીએ એટલે આપણે આને લઈને આવ્યા છીએ. બાકી અત્યારે ગભરાવાની એવી કોઈ જરૂર નથી, કારણ કે આ મોડલ પણ ખોટું પડી શકે છે. જે આ મિત્રો એવું જરૂરી નથી કે તમામે તમામ મોડલ એકદમ દર વખતે સચોટ પડી જાય એવું હોતું નથી. આ મોડલે મિત્રો આવી આગાહી કરી છે. બાકી બીજા પણ મોડલો છે, અમુક મોડલોએ એવું પણ કીધું છે કે આ સિસ્ટમ ગુજરાત સુધી આવે ત્યાં સુધીમાં તો નબળી પડી જવાની છે, એટલે કે મહારાષ્ટ્ર સુધી આવશે અને ત્યાર પછી નબળી પડી જશે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. અમુકે તો એવું કીધું છે કે આ સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી પણ નહીં આવે, આવી રીતના વળાંક લઈને ઉપરની તરફ જતું રહેશે. તો મિત્રો આવી રીતના અત્યારે અલગ અલગ માર્ગ બતાવી રહ્યા છે, એટલા માટે આપણે કહી શકીએ કે અત્યારે માર્ગ નક્કી કહી શકાય નહીં, પરંતુ બંગાળની ખાડીમાં સિસ્ટમ જરૂરથી બનવાની છે. મિત્રો આવનારી ચોવીસ તારીખે જ મિત્રો સિસ્ટમ બની જવાની છે અને એ સિસ્ટમ હવે કેટલી વધુ મજબૂત બનશે એ આવનારા દિવસોમાં ખબર પડશે. જેટલી વધુ મજબૂત બનશે એ મુજબ ખબર પડશે કે ગુજરાત તરફ આવતા આવતા એ કેટલી મજબૂત અવસ્થાની અંદર રહેશે, અથવા તો અહીંથી મિત્રો ગતિ બદલી પણ નાખે. તો એ તમામ માર્ગ જે પણ માર્ગ આવશે આવનારા સમયમાં મિત્રો આપણે તમામ મિત્રોને બતાવી દઈશું. પરંતુ અત્યારથી તમને ખબર હોવી જોઈએ કે બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બન્યું છે અને અત્યાર સુધી જે વાવાઝોડા બન્યા છે મિત્રો આવી રીતના આપણા ગુજરાત સુધી આવી જ પહોંચ્યા છે. મિત્રો તમારે તમામ મિત્રોને ખબર જ છે. તો આ વાવાઝોડાની પણ શક્યતા એવી બતાવી છે કે ગુજરાત સુધી કદાચ આ વાવાઝોડું આવશે, એટલા માટે તમારે તૈયારી રાખવાની, પૂર્વ તૈયારી રાખવાની, કારણ કે મિત્રો સિસ્ટમનું કંઈ નક્કી કહેવાય નહીં. આ સિસ્ટમ ગુજરાત સુધી આવી પણ જાય અથવા તો ગુજરાતથી બીજી દિશામાં પણ વહી જાય અથવા તો સિસ્ટમ નબળી અવસ્થાની અંદર પણ આવે. તો આવા તમામ માર્ગ અત્યારે ખુલ્લા છે. અત્યારે કોઈ સચોટ માહિતી આપી શકાય નહીં, કારણ કે હજી સત્યાવીસ અઠ્યાવીસ તારીખની વાર છે. એટલે મિત્રો આવનારા સમયમાં મિત્રો જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને, જેવી અપડેટ એટલે કે ચોક્કસ માહિતી આવશે, તમામે તમામ મોડલ શું આગાહી કરે છે એના ઉપર મિત્રો આપણે એક વિડીયો આવનારા દિવસોની અંદર મિત્રો આવતીકાલે અથવા તો પરમ દિવસે આપીશું. તો જોતા રહેજો મિત્રો Khedut Duniya ચેનલને. મિત્રો રોજે રોજની માહિતી આવી જ રીતના આપીશું, સચોટ માહિતી આપીશું. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.